હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ સહજાનંદ સ્વામીના આદેશ પ્રમાણે આઠ પ્રકારના બ્રહ્મચર્યનું કડક નિયમનું પાલન કરી સર્વથા સ્ત્રીઓના સંસર્ગથી દૂર રહેતા છતાં સંપ્રદાયનો સ્ત્રીવર્ગ અદ્ભુત રીતે જાગૃત રહે છે અને સંપ્રદાયના વિકાસમાં પુરુષોના ફાળા કરતા સ્ત્રીઓનો ફાળો સવાયો છે. આ એક સત્ય હકીકત છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં લાડુબા, જીવુબા, રાજબાઈ, જમકુબા, લાધીબા, ગંગામા, કુશળ કુંવરબાઈ વગેરે જેવા અનેક સ્ત્રી ભક્તો થઈ ગયા, જેમના તપ, ત્યાગ અને ભક્તિ મોટા મોટા ત્યાગીઓ અને યોગીઓને પણ પ્રેરણા અર્પે તેવા છે. તેમણે સેવા, સમર્પણ અને શ્રદ્ધા દ્વારા ભગવાનને સર્વથ સર્વથા વશ કરી લીધા હતા. તો આવા જ એક ગઢપુરના પ્રેમી ભક્ત એવા લાડુબાનું આખ્યાન સાંભળીએ. આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયમાં લાડુબાથી કોઈ અજાણ નથી. આ ગઢપુરના લાડુબાને તો આખું જગત ઓળખે છે. જેને પણ સ્વામિનારાયણ સંપ્રદાય અપનાવ્યો છે એ લાડુબા વગર તો એ સંપ્રદાયની સરખી ઓળખ જ નથી કરી શક્યા. સ્ત્રી ભક્ત રત્નોમાં લાડુબાનું નામ અને જીવુબાનું નામ સર્વોચ્ચ છે. તો ચલો આ લાડુબાનું આખ્યાન સાંભળીએ. જ્યારે લાડુબા નાના હતા ત્યારે ઢીંગલા ઢીંગલી રમવાની ઉંમરમાં એ શાનાથી રમતા હતા અને શું કાર્ય કરતા હતા તે સૌપ્રથમ જાણીએ. ઢીંગલા ઢીંગલીથી રમવાની ઉંમરમાં આ બધું શું આદર્યું છે? અત્યારથી મીરા બનવાની જરૂર નથી. એભલ ખાચરે બાળ સહજ રમતો છોડીને બાલકૃષ્ણની સેવામાં રચી પચી રહેતી દીકરીઓને સહેજ કરડાકી ભર્યા સૂરમાં કહ્યું, બાપુ, અમે તો આ લાલાની સેવા કરીએ છીએ. રમકડે રમવાથી કોઈ ફળની પ્રાપ્તિ નથી થતી, પરંતુ ભગવાનની સાચા ભાવથી સેવા કરવાથી તો ભગવાન રાજી થાય છે, મોક્ષ મળે છે અને જીવનો આલોક અને પરલોક સુધરી જાય છે. એભલ ખાચરની વસ્તેરી દીકરી લાડુબાઈએ પિતાશ્રીને નમ્રતાભર્યો પ્રત્યુત્તર આપ્યો. દીકરીના નાના મોઢે મોટી વાત સાંભળી દરબારને કસોટી કરવાનું મન થયું અને કહ્યું કે એમ તો શું આ મૂર્તિમાં ભગવાન છે? હા, લાડુબાએ મક્કમ સ્વરે જવાબ આપ્યો. તો તારા ભગવાનને કહે કે દૂધનો કટોરો પી જાય. જો તારા ઠાકર મારી હાજરીમાં દૂધ પી જાય તો સાચો, નહીતર તેને નદીમાં પધરાવી દઉં અને આ બધા ઢોંગ ધતિંગ બંધ કરાવી દઉં. એભલ બાપુએ સત્તાવાહી સૂરમાં કહ્યું. ભલે બાપુ, કહી લાડુબાએ પિતાના પડકારને ઝીલી લીધો.
કપરી કસોટીની નોબત આવી. એભલ ખાચરે મરી મસાલા નાખેલા દૂધના દૂધનો કટારો મગાવ્યો અને કહ્યું કે લે આ દૂધ, તારા ભગવાનને પા, હું જોઉં. લાડુબાએ દૂધનો કટોરો બાલકૃષ્ણની સામે ધર્યો અને ગદગદ કંઠે આર્ત સ્વરે સ્તુતિ આરંભી. હે પ્રભુ, તમે મીરાના ઝેરનો કટોરો પીધો, શબરીના બોર ખાધા, વિદુરની ભાજી આરોગી, સુદામાના તાંદુલ જમ્યા, તો આ મારું અર્પણ કરેલું દૂધ નહીં પીવું? મહારાજ, અમને તો તમારો દ્રઢ નિશ્ચય છે, પરંતુ બાપુની શંકા છે, તે દૂર કરો. જો આજ દૂધ નહીં પીવો તો અમારી આબરૂ જશે. પ્રભુ, અમે તો તમારા શરણે જીવન સમર્પિત કરી દીધું છે, એટલે ખરેખર તો અમારી ભેગે તમારે પણ આબરૂ જશે. લોકોને તમારામાંથી શ્રદ્ધા ઉઠી જશે. જો અમે તમને પ્રગટ માનીને સાચા ભક્તિભાવથી સેવા કરી હોય તો આજ લાજ રાખો. લાડુબા ધીરે ધીરે ભાવ સમાધિમાં ડૂબી ગયા. લાડુબાની ભાવ સંવેદના પરમાત્માને સ્પર્શી ગઈ. મૂર્તિમાં ચૈતન્યનો સંસાર થયો. ભગવાને દૂધનો કટોરો બે હાથે ઉપાડ્યો અને ગટગટ કરતા દૂધ પીવા માંડ્યા. લાડુબા આ દ્રશ્ય જોઈને ભાવ વિભોર બની ગયા, પરંતુ એભલ ખાચરની પરમાત્માની ઝાંખી ન થઈ. દૂધનો કટોરો ઉચકાતો અને તેમાંથી દૂધ ઓછું થતું. દરબાર વિસ્ફોરિત નજરે જોઈ રહ્યા. તે કઈ બોલે તે પહેલા તો પ્રભુએ કટોરો ખાલી કરીને તે દરબારના માથામાં ફટકાર્યો. દરબાર ચમક્યા. હવે તેને બરાબર ખાતરી થઈ ચૂકી કે પોતે સ્વપ્ન અવસ્થામાં નથી, પરંતુ જે કઈ ઘટના બની તે વાસ્તવિક હતી. લોકલાજ છોડી દરબારે બે હાથ જોડી દીકરીને વંદન કર્યા અને પ્રભુને સાષ્ટાંગ પ્રણામ કર્યા. દેવી, તમે ભલે મારે ત્યાં દીકરી રૂપે અવતર્યા, પરંતુ આપ સાક્ષાત જગદંબા છો, મને ક્ષમા કરો. દરબારને પોતાના જીદ્દી વલણ બદલ પારાવાર પસ્તાવો થયો. લાડુબાના ચહેરા પર પ્રસન્નતા છવાઈ ગઈ. બાપુ, ભાવથી અર્પણ કરેલ ભોગ ભગવાન જમે જ છે. આ કંઈ નવું નથી, અનાદિકાળની રીતિ છે. આ પ્રસંગ પછી એભલ ખાચરે દીકરીઓને પ્રભુ ભક્તિ કરવા માટેનો છૂટો દોર મૂકી દીધો. સ્વામિનારાયણ સંપ્રદાયની શ્રીજી સમકાલીન બહેનોમાં લાડુબાનું સ્થાન અધકેરું છે. સ્વામિનારાયણ ભગવાનની તેમની પ્રગટ ભાવથી ખૂબ સેવા કરીને પ્રસન્નતા મેળવી હતી. તેથી બા બ્રાહ્મી સ્થિતિએ પહોંચેલા મુક્તાત્મા હતા. કહેવાય છે કે તેઓ સાક્ષાત લક્ષ્મીજીનો અવતાર હતા. કાષ્ઠ કે ચિત્રની પ્રતિમાને લાડુબા જે ભોગ ધરાવે તે ભગવાન મૂર્તિ દ્વારા સાક્ષાત સ્વીકારતા. ગઢપુરમાં અન્નકૂટની લીલામાં લાડુબાની મુખ્ય ભૂમિકા રહેતી. તેમણે પોતાની આજીવિકાની જમીન ગોપીનાથજી દેવને અર્પણ કરેલી, જે હાલ લક્ષ્મીવાડી તરીકે ઓળખાય છે. સર્વમંગલ સ્તોત્રમાં શતાનંદ સ્વામીએ પણ બહેનશ્રીનો નામોલ્લેખ કરતા કહ્યું છે કે લલિતેષ્ટ વરપ્રદ, લલિતા લાડુબાને ઈચ્છિત વરદાન આપનાર અને લલિતા સંસ્કૃતા નાદી એટલે કે લાડુબાએ સાફસૂફ કરેલું અન્ન જમનારા. આવો સર્વમંગલ સ્ત્રોતમાં શતાનંદ સ્વામીએ સરસ મજાનો લાડુબાને સમાવેશ કરતો એવો ઉલ્લેખ કર્યો છે. લાડુબાએ આજીવન નૈષ્ઠિક બ્રહ્મચર્ય વ્રત પાળ્યું હતું. એટલું જ નહીં, કોઈના સ્ત્રીના ગર્ભમાં બાળક હોય અને એ જાતિએ કરીને દીકરો હોય એટલે કે છોકરો હોય તો લાડુબાને તેની ખબર પડી જતી હતી અને તે સ્ત્રીને દૂરથી જ રહીને વંદન કરવાનું કહેતા અને કહેતા કે તારા ગર્ભમાં બાળક છે તે દીકરો છે એટલે મને સ્પર્શ ન કરીશ. લાડુબાનું સંપૂર્ણ જીવન ભગવાન સ્વામિનારાયણમય બની ગયું હતું. લાડુબા સમર્પણનું મૂર્તિમંત સ્વરૂપ હતા. તેમણે પોતાનું સર્વસ્વ સ્વામિનારાયણ ભગવાનને અર્પણ કરેલું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયની અન્નકૂટ ઉત્સવની લીલાઓના સૂત્રધાર એવા લાડુબાને કોટી કોટી વંદન. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ લાડુબાનું આખ્યાન? લાડુબાની મહારાજ સાથે ઘણી બધી લીલાઓ છે અને ઘણા બધા આખ્યાનો છે. અમે બીજા વિડીયોમાં એ પ્રસ્તુત કરીશું. તો વાલા હરિભક્તો, જો તમને આ ગઢપુરના લાડુબાનું આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અને હા, બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આપણા આ ગઢપુરના લાડુબાનું આખ્યાન સાંભળી ભગવાનમાં વધારે ને વધારે જોડાય અને વધારે ને વધારે હેત કરે. તો વાલા હરિભક્તો, ફરી મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.